ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છ આઠ બે હજાર પચીસને બુધવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવક આજે દસથી બાર વાહન દેખાઈ રહ્યા છે કે ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, પહેલાં તો તમને એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવાનું ચાલુ કરો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરી દેજો અને કોમેન્ટ જરૂર કરી દેજો. તો ખેડૂત મિત્રો, આપણે કાલના માર્કેટ ભાવ જાણીએ તો કાલના માર્કેટ ભાવ નીચા માલમાં રહ્યા હતા તેરસોથી લઈને પંદરસો ને સિત્તેર એંશી નેવું લગીના રહ્યા હતા અને સારા માલમાં રહ્યા હતા પંદરસો સિત્તેર એંશીથી લઈને સોળસો ને દસ પંદર લગીના રહ્યા હતા. તો ખેડૂત મિત્રો, આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરી દેજો. અને ખેડૂત મિત્રો, જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો તો તમને બધા જ ભાવ જોવા મળી રહેશે. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
દેવળિયા સુપર.
એક રૂપિયાનો સિત્તેર જ થયા હતા, એકાશી અગિયાર તો વધારે ખોટું નહીં બોલવું કોઈ દી. ના ના, મેં કહી
બોલ પાંત્રીસ.
સોળસો ને પાંત્રીસ રૂપિયા, સોળસો પાંત્રીસ.
બોલ હેન પાંત્રીસ રૂપિયા. બોલો, મારે ના પડે કે ન બોલતો. પંચાસી એંસી સત્તર સત્તર નેવાસી નેવું એકાણું બાર નેવું રૂપિયા લખો.
પંદરસો ને નેવું રૂપિયા, પંદરસો નેવું.
હલો રંગ પર તુરખા.
હાલો હોલસો.
કાળુભાઈ રંગ પર.
ચાલો ઢાકણીયા સુપર.
તને ખબર પડે બાકી
કાકાનો માલ મોડો ન હોય.
સોળસો રૂપિયા રાજા.
સારા છે ભરતભાઈ.
કોટન ચેક કરવું.
સોળસો રૂપિયા રાજા.
સોળસો પૂરા, સોળસો પૂરા.
કાકાનો માલ મોડો ન હોય. સુપર.
રાજાભાઈ રાજાભાઈ થાય. આપડે રાજા હાકો ના કરે.
પંદર સિત્તેર હજાર.
પંદરસો સિત્તેર, પંદરસો સિત્તેર.
એટલે મુના
આવ્યો છે તાર ભાઈબંધ, તાર ભાઈબંધ આવ્યો શું?
બોલવાનું છે અને બારસો રૂપિયા.
આશિકભાઈ, જય દ્વારકાધીશ.
લે પરેશભાઈ આ
હા, બસ.
હજાર હજાર હાલો ને ભાઈ. અગિયારસો અગિયારસો હાલો.
ના ના, હારું.
અગિયારસો પાકા. હાલો, અગિયારસો પાકા. જવા દો ભાઈ. હાલે હશું પાંચ દસ પંદર વીસ ત્રીસ ચાલીસ ત્રીસ રૂપિયા લખી નાખો.
અગિયારસો ને ત્રીસ રૂપિયા, અગિયારસો ત્રીસ કોતરી વાળો.
હાલો પંદર એસી. હાલો એસી એક બે પચાસ.
નેવું એકાણું બાણું એકાણું રૂપિયા. એમ કે છે રાજા, મારે જાનકી કરવું. એકાણું રૂપિયા લખો.
કોણા છે?
પંદરસો ને પંદરસો એકાણું, પંદર એકાણું.
પંદર એકાણું. બધું આપો હો. એક મિનિટ, સહી કરો છો.
એક બે ત્રણ ચાર પાંચ
બોડિયા બોડિયા.
પાંચ રૂપિયા લખો.
કોણા છે?
સોળસો ને પાંચ રૂપિયા, સોળસો પાંચ.
કોણા છે?
રાજા.
ઈ રાજા.
પંદરસો એસી કોટન ટેક.
પંદરસો એંશી, પંદરસો એંશી.
કુંડલી કુંડલી. હાલો એસી એસી પાકા જગાલાલ.
એવું ન હોય
જગાલાલ, તમે આવેલા ઉપર હાલો મોકલી દો.
એસી ખરા. હાલો
કોટન ટેક એસી માં. ભાઈ માનસીભાઈ. હાલો.
પંદરસો એંશી, પંદરસો એંશી.
હાલો ભાઈ, બદલા બદલા, ફૂલ ગેરંટી.
હાલો, આને એસી. હાલો એસી ખરા. હાલો ભાઈ, હાલે એસી રૂપિયા લખ.
જજા લેતો બેટા. હાલો દેવળિયા. હાલો ભાઈ.
પંદરસો એંશી, પંદરસો એંશી.
પંદરસો એસી કોટન ટેક.
સારું છે, આ તો સારું છે ભાઈ.
ધોળું છે, ધોળું છે, ધોળું છે. અને લેન તો જો ધોળું છે.
લે તમે કહો ઉતારો હોવો જોવે ને.
હાલો હોલસો
નેવું કયો, નેવું
દેવળિયા
નેવ કયો, નેવ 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 કરીને જવા દો.
ખેડૂને જવાનું છે. હોલસો રૂપિયા લખ.
સોળસો રૂપિયા રાજા.
સોળસો પૂરા, સોળસો પૂરા.
દેવળિયા ભગવાન દેવતા સુપર. દેવળિયા
રાજા હે ને.
દેવળિયા દેવળિયા.
હાલો સિત્તેર રૂપિયા. હાલો સિત્તેર પાકા.
રાજા ફાઈબર.
રાગે કરો, રાગે કરો.
એસી કરે.
એકાશી રૂપિયા ત્રણ વાર.
પંદર એક્યાસી, પંદર એક્યાસી.
દેવળિયા.
એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ ત્રીસ તેરસો ત્રીસ
સારું છે, સારું તમતારે.
બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ પંચાવન રૂપિયા લખો.
જવા દે ને.
તેરસો ને પંચાવન રૂપિયા, તેરસો પંચાવન.
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર પંદર રૂપિયામાં લખો.
સોળસો ને પંદર રૂપિયા, સોળસો પંદર.